જય માતાજી મિત્રો, ફરીવાર આપણે નવા વ્લોગમાં આવી ગયા છે. કાલનો વ્લોગ તમે આગળનો જોયો, આપણે બળદગાડા શણગાર્યા હતા અને વસેરીનું આપણે નામ રાખી દીધું હતું બધું. તમે હવે આજ તમે જોહો કે આપણી પાછળ ત્રણ જ છે. હવે મેં ઉલ્લેખ કર્યો, ચાર થઈ ગયા છે આપણે અશ્વ. એમાં એક રોજી, બાવળી અને ત્રીજી શિવાની અને ચોથો નાગરાજ. પણ નાગરાજ છે એ આપણે હવે એક ગૌશાળામાં આપી દીધો છે. તો બધી ડિટેલમાં વાત કરું, તો જોતા રહીજો આખો વ્લોગ. તો જય માતાજી મિત્રો, જય શ્રી રામ. આપણે ગાડું મેળા છે શણગારવા. જો કે ગાડું નહીં, બળદ ગાડું તો આપણે રાતે શણગારી નાખ્યું હતું, પણ હવે આપણે તૈયારી કર્યા છે. સવારમાં વાગી ગયા છે સાત અને આઠ વાગે શોભાયાત્રા શરૂ થવાની છે. તો ફટાફટ આપણે બળદને તૈયાર કરી દઈ. હું ને અમારે બાપભાઈ કૌશિકના પપ્પા કીધું પહેલાં આપણે આપણા એક ગાડું શણગારવી, પછી કૌશિકનું ગાડું શણગારવી. તો શણગાર આપણે મગાવ્યો હતો સુરતથી. સુરતમાં તમે વેરડા જોતા હશો, તો આપણે ગૌકુલ ચેરિટેબલ ટ્રસ્ટ છે જેના વેરડા હાલે છે, તો એ લોકો પાસેથી આપણે શણગાર ઉછીનો મગાવ્યો હતો, કારણ કે તાત્કાલિક આપણે બળદગાડા શણગારવાના થયા. મથુર દાદાનો ખૂબ આગ્રહ હતો. જોકે આપણે ઘોડિયું લઈને જવાનું હતું, પણ ઘોડિયુંની અગવડતા બાવળીએ ઠાણી દીધું, રોજી દેવાની છે, એટલે પછી બળદગાડાનું નક્કી કર્યું. એટલે કૌશિકે ગાડું લઈને આવી ગયો છે. પછી કીધું મથુર દાદા કે બળદગાડું લાવવાનું છે, તો આપણે તો વાસડા પહેલાં પહેલાં છે, હાલે કે ન હાલે હવે એ ઉપરવાળાના હાથમાં છે. જો ભડકશે તો પછી સાઈડની શેરીમાં હાંકશું, બીજું હું પણ લઈ જવાના છે, એ ફાઇનલ છે. એટલે શણગાર સુરતથી મગાવી લીધો છે, કીધું શણગારી દેવી કમ્પ્લીટ. તો જોતા રહીજો આગળ શું થાય છે. તો કેવા મસ્ત લાગે છે કહેજો તમે. કમ્પ્લીટ આપણે શણગારી દેવી. હમ હારે હાર કૌશિકનું ગાડું છે. પછી ત્રીજું ગાડું છે આપણે અમારા જ ગામમાં ભૈલાભાઈ વેકરિયા, એ ગામમાં એનું ગાડું છે. કૌશિકનું ગાડું તો આપણે અહીં શણગારવા નહોતા, બે હારે એટલે અહીં લઈ લીધું હતું. જોવો કમ્પ્લીટ શણગારાઈ ગયા છે આપણા મોરલા, અને કૌશિકનું ગાડું શણગારાઈ ગયું છે. કેમ લાગે છે બળદગાડા જોવો તમે, કોમેન્ટ કરજો મિત્રો બળદગાડા કેમ લાગે છે. હવે આગળ જોવી આપણા વાસડા હાલે છે કે નહીં. કૌશિકના વાસડા તો હાલે જ છે રેગ્યુલર, આપણે એવાયા કરવાના છે. તો હાલો ઉપડવી હવે. એ આ ઓરિજિનલ અવાજ હો, તમારે એમાં કાંઈ ઘટે નહીં, ઘૂઘરમાળ વાગતી હોય. અને પહેલાંના સમયમાં તો ખબર જ છે કે રૂડી જાનું જો આ બળદગાડામાં જાત્યું તો એ મોજ આજ અમારે કરવાની છે. આ બળદના ગળે ઘૂઘરા વાગતા હોય.
જોવો હવે અત્યારે તો રેડી મળ્યા છે હાલવા. હવે આગળ શોભાયાત્રામાં શું થાય છે એ જોવાનું છે. આપણે ગાડામાં ખાલી નાળિયેરીના હોટા બાંધી દીધા હતા અને સંતો બેહવાના છે. એટલે ના બળદ આપણે જોવો, બધા જોવે છે ગાડા હમણાં કે ભાઈ એકવાર આપણે જોવાની હતી ને આપણને આમ ખેડૂ શણગાર કરતા ને જાનમાં આપણે ગયા હતા, એટલે એને એનો ભૂતકાળ યાદ આવતો હોય. પણ હવે તો બિચારાની વૃદ્ધાવસ્થા આવી ગઈ છે, એટલે આપણે હવે આશ્રમેથી નીકળી ગયા છે એવી પર જવા રવાના. તો થોડુંક ઓકવર્ડ લાગે છે મોરલાઓને, પણ વાંધો નહીં આવે. પણ હવે ન્યા જોવી આગળ. વાહ ભાઈ વાહ, જુઓ હાપડનો અમારે રોડે બની ગયો છે, એટલે ઝપટ બોલાવે જ આવી છે. અને હવે જોવો પૂગી ગયા છે એવી આપણે હાપર. ત્રણે ત્રણ ગાડા એકારે, ગાડું કૌશિકનું, પાછળ અમારે આદિતભાઈ ડ્રાઇવિંગ કરે છે અને પાછળ ભૈલાભાઈનું ગાડું.
તો આપણે આવી ગયા છે હવે
જો જ્યાં તૈયારી થતી હતી શોભાયાત્રા નીકળવાની છે ત્યાં, અને સીધા ગજરાજ પાસે ગાડું લઈ લીધું છે આપણું. ગજરાજ આવી ગયા છે શણગારેલા, સાપરના ગાડા આવી ગયા છે, ડીજે બીજે બધું આવી ગયું છે. આ બીજા ગાડા આવી ગયા છે, કૌશિકના એના ગાડા પાછળ છે. અને આપણે કીધું હાથીથી આપણા મોરલા બીવે છે કેમ, તો આગળ ગાડું આવવા દીધું હાથી પાસે. જોવે આગળ હજી તો કંઈ બીક જેવું છે નહીં, પણ પછી બીવે તો કંઈક અડાવડું કરશું બીજું. હું ધીમે ધીમે હાંકવી છે આપણે, ગજરાજ પાસે જવા દેવી, પછી જોવી ધીમે ધીમે પંપાળીને હાંકવા પડશે આપણે. જો ગજરાજની બાજુમાં લઈ લીધા છે, ગજરાજ બેસી ગયા છે. અને હવે કોઈ સંતો હાથીની અંબાડીએ વિરાજમાન થાય, આપણે જોવી કે ક્યાં સંત હાથીની અંબાડી ઉપર બિરાજ છે. તો આગળ આપણે જોવી હજી આગળ વ્લોગમાં ડીજે ચાલુ છે અત્યારે. તો મીરા બાપુ આપણે અત્યારે હાથી ઉપર સવાર થયા છે, ફોટા પાડે છે અત્યારે. બાપુ બે હવાની ના પાડે છે, મધુર દાદાનો ખૂબ આગ્રહ છે. એ ગજરાજ ઊભા થયા પાછા. આપણે મોરલા બીતા નથી, શાંત ઊભા છે એકદમ. વાહ ભાઈ વાહ, સરસ. આટલું જ આપણે જોતું હતું કે હાથીથી ન બીવે એટલે ઘણું ઘણું, અને પબ્લિકથી ન બીવે, કારણ કે જોકે બીવે એમ તો છે નહીં, કારણ કે આશ્રમે બધા માણસો અલગ અલગ આવતા હોય, કાયમી વાહન આવતા હોય, એટલે પહેલાં પહેલાં આમાં લઈ ગયા એટલે. તો હાલો મિત્રો આગળ જોવી હવે.
હવે આપણે લવજી ભગત નેસડીવાળા હાથીની અંબાડી ઉપર વિરાજમાન થયા છે. વાહ ભાઈ વાહ. તો હવે આમ તો શું કહેવાય કે હાથી, બળદગાડા, શણગારેલા ટ્રેક્ટર અને ભાઈ આખું ગામ ઉમટી પડ્યું છે. હા, પર એમ કહેવાય કે એ મોજ. કેટલા બળદગાડા છે જે આપણે ગણ્યા નથી, કારણ કે ત્રણ ગાડા તો રફાળાના જ છે. હવે આપણે જોવી શોભાયાત્રા ચાલુ થઈ ગઈ. આગળ છે રથ, એની પાછળ ટ્રેક્ટર, ગજરાજ, એની પાછળ ટ્રેક્ટર, એની પાછળ બળદગાડા. બળદગાડામાં સંતો બિરાજમાન થયા છે. તો જો સાપર ગામમાં ભવ્યથી ભવ્ય શોભાયાત્રા નીકળી છે અને ભવ્ય આયોજન. આવી મોજ તો વાલા ગામડામાં જ મળે હો. આવો નજારો જોવો હોય ને તો તો ગામડે જવું પડે. મોજે મોજ, એમાં કહેવાય કાંઈ ઘટે નહીં. આપણે હમણાં બળદગાડા ટ્રેક્ટરની આગળ લઈ લેવાના છે. આપણા મોરલા કેમ હાલે છે જોવો, એકદમ વ્યવસ્થિત હાલવા માંડ્યા છે. ટાણીયા મારી દીધા છે ત્રાહું ખેંચતા એટલે એ તકલીફ ન રહે. ને આપણા ગાડામાં સંતો બિરાજમાન થયા છે. કૌશિકના ગાડામાં પાછળ ભૈલાભાઈનું ગાડું, ત્રણે ત્રણ ગાડા લાઈનમાં છે. પછી પાછળ સાપરના ચાર ગાડા છે, સાપર ગામના. બધાય આ બે ઊભ બધાય જો શણગારેલા છે. કોમેન્ટ કરજો કયું ગાડું તમને સારું લાગ્યું. આપણે તો પેલું વહેલું ગાડું શણગાર્યું હતું અને આપણે ટ્રાય કરવાની હતી કે ભાઈ આપણા વાસડા હાલે છે કે નહીં. મથુર દાદાએ કીધું હતું ન હાલે ડીજેથી કે બેન્ડ વાજાથી કે માણસોથી ભડકે તો પછી આપણે સાઈડની શેરીમાં લઈ લેવાનું હતું, પણ પાસ થઈ ગયા. હાથીની પાછળ જ આપણે ગાડું રાખી દીધું હતું, પહેલાં જ બાજુમાં રાખી દીધું હતું ને હવે હાથીની એક્ઝેક્ટ પાછળ આપણું ગાડું લઈ લીધું છે. જોવો, એટલે વાસડા બીતા નથી, બહુ વ્યવસ્થિત હાલે છે. ખાલી કોમેન્ટ કરજો. આપણે આખરી બધા ગાડા લાઈનમાં બતાવી દેવું. ભાઈ ભાઈ મોજ વાહ. સંતોના બધા દર્શન કરી લો તમે વિડીયોના માધ્યમથી. તો શોભાયાત્રા નીકળી ગઈ છે અને રામદેવ પીર મહારાજના ફોટો પ્રતિષ્ઠાના હામૈયા છે.
ભાઈ વેકરિયા એમને વિનંતી મંચ ઉપર પધારે.
જો બધા ગાડા આપણે મંદિરે પોગી ગયા છે. બધા ગાડા લાઈનમાં ઊભી રાખી દીધા છે.
તો વિડીયો ગમે તો મિત્રો લાઈક કરજો, શેર કરજો, જુઓ, અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ખૂબ ખૂબ આભાર. અને નવા વ્લોગ જોતા રહીજો. આગળના વ્લોગમાં પાછું આપણે બધું હજી કોમેન્ટ કરજો, જે કંઈ બાકી રહી ગયું કહેવાનું બધું આપણે આગળના વ્લોગમાં ડિસ્કસ કરશું. જો બધા મહેમાનો ફોટા પાડે છે.